ગોંડલમાં જયરાજસિંહ જાડેજાને ઘેરવા નીકળેલા નેતાઓ પોતે જ ઘેરાબંધીમાં ફસાયા છે કોઈ કાયદાકીય ઘેરાબંધીમાં ફસાયા છે તો કોઈ સામાજિક ઘેરાબંધીમાં જયરાજસિંહ સામે જે કોઈ પડે છે તે કેમ બેકફૂટ પર તેને આવું પડે છે આ પૂરા વિષય અંગે અને ગોંડલમાં શું કંઈ બની રહ્યું છે તે વિશે પત્રકાર પ્રશાંત દયાળ સાથે ચર્ચા કરીશું અને સમજીશું શું છે આખો મામલો વૈષ્ણવજન તેને કહીએ જે રે પ્રશાંતભાઈ ગોંડલ વિશે એવું કહેવાય છે મિર્ઝાપુર છે વાસેપુર છે પણ હવે એનાથી બી આગળ નીકળી ગયું એવું લાગે છે ગોંડલ કારણ કે હવે કાલે ગઈકાલે જે પ્રકારની સીડી આવી જીગીશા પટેલ જે પાટીદાર નેતા છે એને બદલી ગજેરા એના પહેલાં પણ રાજકુમાર જાટ હોય અમિત કૂંટ હોય રાજુ સોલંકી હોય કેટલા વખતથી આ ગોંડલ ચાલી રહ્યું છે એટલે શું થવા જઈ રહ્યું છે એટલે મને એવું લાગે છે કે જે ગોંડલનું રાજકારણ છે આખું કિરણ તો અત્યારે ગોંડલની સ્થિતિ એવી છે કે ગોંડલ મને લાગે છે કે દિલ્હી કરતાં વધુ રાજકારણ ગોંડલમાં ચાલી રહ્યું છે અને કોણ કોને માત આપશે એવા આખા પ્રશ્નો છે ક્યારેક એવું લાગે છે કે જયરાજસિંહને બીજું કોઈ માત આપી રહ્યું છે ક્યારેક એવું લાગે છે કે પાટીદાર હાવી થઈ રહ્યા છે ક્યારેક એવું લાગે છે કે દલિતનો આખો વિષય બહાર આવ્યો છે કોઈક દિવસ એવું લાગે છે કે અનિરુદ્ધસિંહ શક્તિશાળી થઈ રહ્યા છે પણ આપણે છેલ્લો ઘટનાક્રમ જે ધ્યાનથી જોઈએ તો એવું સમજાય કે અત્યારે સ્થિતિ એવી નિર્માણ થઈ કે જે એક આખી એક સમૂહ તૈયાર થયો જે જયરાજસિંહને ઘેરવા માગતો હતો અને જયરાજસિંહને ઘેરીને જયરાજસિંહને માત આપવા ની જે તૈયારીઓ થઈ ચૂકી હતી અલગ અલગ મુદ્દે પછી એ પાટીદારનો મુદ્દો હોય દલિતનો મુદ્દો હોય કે અનિરુદ્ધસિંહનો મુદ્દો હોય રાજકુમાર જાટનો મુદ્દો હોય કે સોશિયલ મીડિયા દ્વારા પણ જયરાજસિંહ સામે જે યુદ્ધની તૈયારીઓ શરૂ કરવામાં આવી હતી પણ છેલ્લી બધી ઘટનાઓની આપણે વાત કરીશું ને અત્યારે સ્થિતિ એવી નિર્માણ થઈ છે કે જયરાજસિંહને મહાત આપવા માટે જેટલા લોકો નીકળ્યા હતા એક પછી એક બધા એવી રીતના ફસાયા છે કે કોઈ કાયદાના ફસાયો છે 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 કોઈક કોઈક જેલમાં ભાગતું ફરે અને કોઈકને સામાજિક રીતે બેકફૂટ ઉપર આવવું પડ્યું એવી સ્થિતિ નિર્માણ થઈ છે તો આપણે વિગતે જે વાત કરીએ તો જયરાજસિંહ સામે કોણ કોણ હતું પહેલાં એ ચહેરાઓની વાત કરીએ તો જયરાજસિંહ સામે લાંબા સમયથી એટલે કે બે હજારની ની બાવીસની ચૂંટણી થી જે આપણે સ્થિતિ થઈ તો એ અનિરુદ્ધસિંહ રીબડા અનિરુદ્ધસિંહ જાડેજા એ સામે પહેલા હતા બે હજાર અઢાર સુધી અનિરુદ્ધસિંહ રીબડા એ પોપટ સોરઠિયા મર્ડર કેસમાં જેલમાં હતા અને સરકારે એટલે કે ગવર્નરે માફી આપી એવું કહેવાય છે કે જ્યારે ગવર્નરની માફીની વાત આવી હતી ત્યારે ભાજપ તરફથી જયરાજસિંહને પૂછવામાં આવ્યું હતું કે અનિરુદ્ધસિંહને માફી આપવામાં આવે તો તમને કોઈ વાંધો નથી ને અત્યારે જયરાજસિંહ બહુ હકારાત્મક રહ્યા હતા અને એવું કહ્યું હતું કે એને માફી આપવું મને કોઈ વાંધો નથી અને બે હજાર અઢારમાં અનિરુદ્ધસિંહ રીબડા જેલમાંથી બહાર આવે છે અને માફી મળે છે અઢારથી લઈ બાવીસ સુધીનો સંબંધ બહુ સારો રહ્યો પણ બાવીસની જ્યારે ચૂંટણી આવી ત્યારે જયરાજસિંહ પોતાના દીકરા રાજસિંહને ચૂંટણી લડાવવા માગતા હતા ત્યારથી બસ આ ખટરાગની શરૂઆત થઈ બાવીસથી અને જયરાજસિંહને અનિરુચસિંહ સામસામે આવી ગયા કારણ કે જયરાજસિંહની પણ ઈચ્છા હતી પોતાના પુત્ર ગણેશને ટિકિટ મળે એવી અને એ લડાઈની અંદર આખરે પલડું ભારે તો જયરાજસિંહનું રહ્યું કારણ કે ગીતાબા જાડેજાને જે એમના ધર્મપત્ની છે એમને ટિકિટ મળી ત્યારથી જયરાજસિંહને અનિરુચસિંહ સામસામે છે એના પછી ઘટના એવી ઘટે છે કે ગણેશ ગોંડલ જુનાગઢ જઈ રહ્યા હતા ત્યારે એક દલિત યુવાન સાથે ઝઘડો થાય છે એના અપહરણની વાત આવે છે અને પછી એક મોટું આંદોલન થાય છે દલિતોનું આંદોલન ગોંડલ સુધી પહોંચે છે જયરાજસિંહ કે જયરાજસિંહના સમર્થકોને એવી આશંકા છે કે આ આંદોલનને પવન આપવાનું કામ મદદ કરવાનું કામ અનિરુદ્ધસિંહ રીબડા કરી રહ્યા હતા જયરાજસિંહને કેવી રીતના ફસાવી શકાય તો એક બીજી ઘટના ઘટે છે કે જેના કારણે બંને વચ્ચેનું અંતર વધ્યું એટલે પહેલું નામ છે અનિરુદ્ધસિંહ રીબડાનું જે બીજો આખો ઘટનાક્રમ શરૂ થયો એ છે પાટીદારો કે ગોંડલની અંદર પટેલની બહુમતી છે પટેલ મતદારોની તેમ છતાં પણ જયરાજસિંહને પરિવારને ટિકિટ મળે છે એવી એક માહોલ ઊભો થયો પછી એ આખા માહોલને લઈને વિનુ સિંગાળાની હત્યાને લઈને કે વિનુ સિંગાળાનીનું કુતુળ સ્ટેચ્યુ મૂકીશું એમ કે જીગીશા પટેલ અલ્પેશ ધુલરિયા માફ કરજો અલ્પેશ કથિરિયા આ મેદાનમાં આવે છે અને અમે ગોંડલ આવી રહ્યા છીએ એમ જે આખું થયું શક્તિ પ્રદર્શનનો માહોલ થયો એમ જીગીશા પટેલનું એક નામ ઉભર્યું જયરાજસિંહની સામે સંજય પંડિત જે ત્યાંના બહુ જાણીતા વકીલ છે સંજય પંડિત અને દિનેશ પાતર દિનેશ પાતર આ બંને પણ લાંબા સમયથી એમની સામે જયરાજસિંહ સામે લડી રહ્યા છે જયરાજસિંહ જેને જયરાજસિંહને વાંધો જેની સામે પડે એને એ મદદ પણ કરતા હતા આ બંને વકીલો પછી આવે છે બન્ની ગજેરા બન્ની ગજેરા સોશિયલ મીડિયાની અંદર જયરાજસિંહની સામે સ્ટોરી કરે છે અલ્પેશ ધોલરિયાની સામે સ્ટોરી કરે છે પિયુષ રાદડીયા છે એ પણ આખે ઘટનાક્રમમાં બહાર આવે છે સૌથી અગત્યનું એવું છે કે નિખિલ ડોંગા જે ગુસ્સેટોકનાનો આરોપી છે એ જામીન ઉપર છૂટ્યો છે શરતી જામીન છે એ પણ આ યુદ્ધ કલ્યાણ જે સંગઠન છે એનો હિસ્સો છે અને નિખિલ દોંગાએ પણ એવું કહી દીધું કે જો ગોંડલની જનતા મને કહેશે તો હું ચૂંટણી લડવા તૈયાર છું આમ બધી બાજુથી જયરાજસિંહને ઘેરવાનો પૂરતો પ્રયાસ થયો પણ પછી સ્થિતિ નિર્માણ એવી થઈ હવે આને તમે રમત કહો રાજ કહો અથવા આપણે જ્યારે ચેસ રમતા હોઈએ છીએ ત્યારે કોણ કોને માત આપે છે એવી આખી રમત શરૂ થઈ એટલે પહેલી જે ઘટના ઘટે છે એની અંદર અમિત ખૂટ જે જયરાજસિંહ જાડેજાનો સમર્થક હતો એની સામે બળાત્કારની ફરિયાદ નોંધાય છે એટલે આ જે આખી રમત શરૂ થઈ હતી એ જેની પાછળ હવે નામ ખોલ્યું છે અનિરુદ્ધસિંહ રીબડાનું કે આ જે ફરિયાદ કરનારી જે યુવતીઓ છે એને અનિરુદ્ધસિંહે તૈયાર કરી હતી કારણ કે આ અમિત ખૂટ જે છે જયરાજસિંહનો સમર્થક હતો પણ પછી એના કારણે અનિરુદ્ધસિંહ રીબડા રાજદીપસિંહ રીબડા સામે પણ ફરિયાદ નોંધાય છે જે બે વકીલો છે દિનેશ પાતર અને સંજય પંડિત એને પણ કાવતરામાં સામેલ કરવામાં આવે છે ફરિયાદની અંદર કે આ બે યુવતીઓને તૈયાર કરવામાં એમની ભૂમિકા છે એટલે સૌથી પહેલી જે ધરપકડ થઈ જે લોકો જયરાજસિંહની સામે હતા એમાં દિનેશ પાત્ર અને સંજય પંડિતની ધરપકડ થઈ અને અનિરુદ્ધસિંહનું નામ ખુલી ગયું રાજદીપસિંહનું નામ ખુલી ગયું એ બંને અત્યારે ફરાર છે તો આ એક ઘટનાક્રમ ચાલ્યો અત્યારે બે લોકો કદાચ પોલીસની આશંકા એવી છે ભારત છોડી ચૂક્યા છે એટલે ત્યાં એમનું પૂરું થાય છે હવે સવાલ આવે છે બન્ની ગજેરા અને પિયુષ રાદડિયા તો જે રીતના સોશિયલ મીડિયામાં એ લોકો જે કંઈ ચલાવી રહ્યા હતા એમાં દલિત સામેના પણ કેટલાક ઉચ્ચારણો આવે છે અને બંને સામે છ કરતાં વધુ ફરિયાદો થઈ ફરિયાદો થઈ અને ફરિયાદોમાં સ્થિતિ એવી નિર્માણ થઈ કે બંને ગજર એને જેલમાં જવું પડ્યું છે હવે આ જે આખા મામલાની તપાસ ચાલી રહી હતી એને કોણ સપોર્ટ કરી રહ્યું છે કાવતરાનો કોણ હિસ્સો છે તો નામ આવ્યું નિખિલ દોંગાન અચ્છા હા તો નિખિલ ડોંગા શરત શરતી જામીન થતા નિખિલ ડોંગાના અને એમાં શરત એવી હતી જ્યાં રહેશે એ એનું સરનામું આ મામલાની તપાસ કરનાર અમલદારને આપવાનું રહેશે કારણ કે નિખિલ ડોંગા ઉપર ઓફનું ગુનો છે તો શરત ભંગ થયો કારણ કે જે સરનામું આપ્યું તું ત્યાં નિખિલ ડોંગા ન મળી આવે એટલે નિખિલ ડોંગાને હવે આ બન્ની ગજેરા અને પિયુષ રાદડીયાની જે છ ફરિયાદ છે એમાં ધરપકડ કરવા એટલે છ ગુનામાં ધરપકડ થશે પણ નિખિલ નોંગા અત્યારે ફરાર છે એટલે સૌથી પહેલાં આઇસોલેટ થાય છે અનિરુદ્ધસિંહ દિનેશ પાતર સંજય પંડિત હવે નિખિલ નોંગા આઇસોલેટ થયા અને હવે આવે છે જિગ્ષા પટેલનો વારો બરાબર છે જિગીશા પટેલ અને બન્ની ગજેરા વચ્ચે કથિત વિડીયો ઓડિયો બહાર આવ્યો છે અને જેમાં બંને વચ્ચેના સંવાદો એવું કહી રહ્યા છે કે આપણે નરેશ પટેલને કેવી રીતના જે ખોંડલધામના વડા છે કેવી રીતના એમને બ્લેકમેલ કરવાના છે એક છોકરીના મામલે ગોંડલના ફાર્મહાઉસની ઘટનાની આ ઓડિયો પણ હવે વાયરલ થયો છે એટલે જે લડાયક ચહેરો હતો પાટીદારોનો ગોંડલમાં બોલનારો જયરાજસિંહની સામે બોલનારો અત્યારે સ્થિતિ એવી નિર્માણ થઈ છે જિગ્સા પટેલ માટે કે બેકફૂટ ઉપર આવું પડ્યું છે આમ એક પછી એક એટલે અનિરુદ્ધસિંહ રીબડા નિખિલ દોંગા પિયુષ રાદડીયા બંની ગજેરા દિનેશ પાતર સંજય પંડિત અને છેલ્લે જિગીશા પટેલ આમ બધા જ જે લોકો ઘેરીને ઊભા હતા એ બધાની સ્થિતિ એવી થઈ છે કે જયરાજસિંહ અત્યારે પાછા મેદાનમાં એકલા દેખાઈ રહ્યા છે આમ આ રાજકારણ દિલ્હીને પણ ટક્કર મારે એ પ્રકારનું આખું રાજકારણ અત્યારે ગોંડલમાં રમાઈ રહ્યું છે બીજો પ્રશાંત ભાઈ આમાં જે એક તમે આટલા નામ દીધા એક નામ જે મિસિંગ છે આમાં રાજકુમાર જાટનું જે જાટ રાજનીતિ પણ થઈ એને લઈને સંસદમાં મુદ્દો ઉપડ્યો અને સંસદમાં પણ આ નામ આવ્યું પણ દિલ્હી સુધી વાત ગઈ તેમ છતાં જયરાજસિંહનું કોઈ કશું બગાડી ન શકે હવે જ્યાં સુધી રાજકુમાર જાટના મૃત્યુનો સવાલ છે તો સવાલ એવો છે કે પોલીસનો દાવો અને જે પોલીસને મળેલા પુરાવા છે એવું કહી રહ્યા છે કે આ અકસ્માત છે અકસ્માતને કારણે એનું મોત થયું છે અને જે લોકો આરોપ લગાડી રહ્યા છે એટલે રાજકુમાર જાટનો પરિવાર સહિત કે આ હત્યા છે તો કોઈ પણ ક્રાઇમની અંદર એ બહુ અગત્યનું છે કે જો ક્રાઈમ હોય તો એનું મોટિવ પણ હોવો જોઈએ તો રાજકુમાર જાટની જો હત્યા થઈ છે અને એ જયરાજસિંહ જાડેજા કે ગણેશ ગોંડલે કરી છે તો એનું મોટિવ શું જે લોકો હત્યાનો આરોપ લગાડી રહ્યા છે એમની પાસે એવો કોઈ મોટિવ નથી કે રાજકુમાર જાટ એટલો મોટો વ્યક્તિ નહોતો ફાઈનાન્શિયલી પણ મોટો નહોતો સામાજિક રીતે પણ મોટો તો હત્યા કેમ કરી એ આખું કન્ક્લુઝન હજી આવતું નથી એટલે રાજકુમાર ઝાટની હત્યાનો જે આરોપ થાય ત્યારે આ મિસિંગ કરી છે એટલે એ અત્યારે ઠંડા બક્સામાં પડેલો આખો મામલો છે બીજી એક વસ્તુ કે તમારી સામે આટલી બધી ફોર્સ પડી હોય તમે બધી બાજુથી તમે ઘેરાયેલા હોય તોય એવું લાગી રહ્યું છે કે જયરાજસિંહ અને એમનો પરિવાર એ લોકો જરા બી પીછેહટ નથી કરી રહ્યા જેમ કે અમિત ખૂટનો જ્યારે મૃતદેહ મળ્યો ત્યાંથી જ્યાં એણે ફાંસો ખાધો તો ત્યાં એ લોકો ગયા સંમેલન કર્યું એના વિરોધમાં બોલ્યા પછી જિગીશાને જે લોકો ગોંડલ જ્યારે ગયા ત્યારે એમણે સામે જ એટલા ફોર્સફુલી પોતાના સમર્થકો ઊભા રાખ્યા તો આપણને એવું લાગે કે ભાઈ જયરાજસિંહ આટલું બધું વિચારતા હશે આટલા બધા એક્શન મોડમાં કેવી રીતે આવી શકતા હશે પહેલી વસ્તુ તો એવી છે કે જયરાજસિંહ માટે કે જયરાજસિંહના પરિવાર માટે અસ્તિત્વની લડાઈ છે ઓકે લડાઈ એવી છે કે ગોંડલ ઉપર વર્ચસ્વ કોનું અને જ્યારે વર્ચસ્વની લડાઈ હોય ત્યારે તમારે શામ દામ દંડ ભેદ બધી જ નીતિ અખત્યાર કરવી પડે અને આટલા વર્ષોના અનુભવ જયરાજસિંહ સામે લાગેલા હત્યાના આરોપો અને રાજકારણનો અનુભવ એના કારણે બહુ સ્વાભાવિક છે કે ક્યાં કયું બટન દબાવવાથી કયું રિએક્શન આવશે એ જયરાજસિંહ સારી રીતના જાણે છે એક ફાયદો જયરાજસિંહ જાડેજાને ચોક્કસ છે કે મશીનરી એમની સાથે છે અને આ જે મશીનરી એટલે કે સરકારની આપણે વાત કરીએ છીએ તો સરકાર બહુ ચાલાક હોય છે સરકારને એ ખબર છે કે અત્યારે જયરાજસિંહની સાથે રહેવાથી એમને જો ફાયદો થતો હોય તો જયરાજસિંહને મદદ કરવામાં સરકારને કોઈ નુકસાન નથી એટલે સરકાર જયરાજસિંહ સાથે રહે છે અને એવો આરોપ જે છે એમાં તથ્ય પણ છે કે જે મશીનરી છે એ અત્યારે જયરાજસિંહના ઈશારે કામ કરે છે બીજો એક પ્રશ્ન આમાં એ ઊભો થાય છે પ્રશાંતભાઈ કે સમજો કે સરકાર એવું વિચારી લે કે અમે જયરાજસિંહની સાથે છીએ પણ પ્રજા પણ કશું વિચારી રહી છે પ્રજા લોકો એટલે કે એવું વિચારી રહ્યા છે કે ભાઈ જયરાસિંહનું નામ બહુ બધી જગ્યાએ આવી રહ્યું છે તો સરકાર પછી કેમ એના પક્ષે રહે એ સમજાતું નથી એક્ઝેક્ટ જયરાજસિંહની જે ભૂમિકા ગોંડલમાં છે ને કિરણ એ રોબિન હુડની છે ઓકે બરાબર છે જયરાજસિંહ એ કોઈ નાના માણસને કરડ્યા હોય પરેશાન કર્યા હોય લૂંટ્યા હોય એવી ઘટના નથી જયરાજસિંહ જે કંઈ કામ કરે છે એના નિશાના ઉપર મોટા લોકો અથવા કોન્ટ્રાક્ટર છે કે અધિકારીઓ છે વગેરે વગેરે છે હવે જયરાજસિંહને ત્યાં દરબાર પણ ભરાય છે અને લોકો પોતાના પ્રશ્નો લઈને બંને પક્ષો આવે છે જે અદાલતોમાં તમે જાઓ તો વર્ષો નીકળી જાય અને તમને ન્યાય ન મળે એવી સ્થિતિમાં આ રોબિનહુડ ભૂમિકામાં રહેલા જયરાજસિંહ જાડેજા એ ન્યાયાધીશનું કામ કરે છે એટલે આ બહુ સિસ્ટમની એક કમનસીબી કહેવાય કે આપણે એવી સિસ્ટમનો ઊભી કરી શકીએ કે ન્યાય માટે લોકોએ અદાલતમાં જવાની જગ્યાએ જયરાજસિંહના દરબારમાં જવું પડે પણ એ વાસ્તવિકતા છે કે લોકો જાય છે અને લોકોના કામ થાય છે હું ભૂતકાળની વાત કરું કે વડોદરામાં આવા જ એક ગેંગસ્ટર હતા જેનું નામ છે રાજુ રિસાલદાર જેની બહુ મોટી ગેંગ હતી શિવસેના સમર્થક હતા ત્યારે બાળા સાહેબ ઠાકરે જીવતા હતા અને પછી સંદેશના તંત્રી દિનેશ પાઠકની હત્યા પછી એમનું એન્કાઉન્ટર થયું રાજુ રિસાલદાર એવા રાજુ રિસાલદારનો પણ આવો દરબાર ચાલતો હતો અને લોકો ન્યાય લેવા માટે રાજુ રિસાલદારના દરબારમાં પણ જતા હતા અને આ પ્રકારના જે વ્યક્તિત્વ છે એ લોકો સામાન્ય લોકોની મદદ કરતા હોય છે ઓકે અને એટલે સામાન્ય ગોંડલની સામાન્ય જનતાને તો વાંધો નથી જો સામાન્ય જનતાને વાંધો હોત તો જયરાજસિંહ કે જયરાજસિંહના પરિવારમાંથી જે ચૂંટણી લડે એને એ હારી જતા ને પણ એવું નથી થઈ રહ્યું એટલે એવું નથી કે તમે આટલા મોટા સમૂહને ડરાવી શકો ધમકાવી શકો અને મત અપાવી શકો બીજું એક ભૂમિકા જે છે પોલીસની આમાં આ અગાઉ પણ ચર્ચા થઈ છે પણ તમે સમજો કે પોલીસે રાજકુમાર જાટના પરિવાર તરફથી એવો આરોપ લાગ્યો છે કે આમાં બધા જ સીસીટીવી પોલીસે રિલીઝ નથી કર્યા બીજો આરોપ એવો છે જિગીશા પટેલ અને બન્ની ગજેરાની જે ઓડિયો વાયરલ થઈ એમાં પણ પોલીસની ભૂમિકા કદાચ હોઈ શકે નયની દાલ બંને ગજેરાને છેક પકડવા રાજકોટ ગ્રામ્ય પોલીસ જાય છે મોટાભાગે રાજકોટ ગ્રામ્ય પોલીસ છે બીજું પાટીદાર નેતા જ્યારે આવે છે અને ગોંડલમાં જે કંઈ થાય છે ત્યાં તો એમાં પણ પાટીદાર નેતાઓ પર હુમલો થાય છે બહુ એવું નહીં પણ જાન લેવા નહીં પણ હુમલો તો થાય જ છે એમને એક ડર પેસે એવો તો આ બધી ઘટના જોવા જઈએ ને તો એમાં પોલીસ ની ભૂમિકા શંકાસ્પદ છે એવું બહુ ઠોસ રીતે કહી શકાય વાત સાચી છે આમાં પોલીસ એટલે મેં પહેલા પણ કહ્યું કે અત્યારે જે ગોંડલની મશીનરી છે કે રાજકોટ જિલ્લાની જે મશીનરી છે એ જયરાજસિંહ જાડેજા સામે છે એમાં કોઈ મિનમેક નથી એ એટલા માટે છે કે સરકાર શું ઈચ્છે છે આ પોલીસ કે સરકારી અમલદાર છે ને બહુ ચાલક હોય છે એમને પવનની દિશા જોઈને શળ બદલતા આવડે છે એમને ખબર છે કે અત્યારે જયરાજસિંહનું વાહન સળસડાટ ચાલી રહ્યું છે અને એટલે ચાલી રહ્યું છે કે સરકાર એ વાહનને ચલાવવા માગે છે જો સરકાર ચલાવવા માગતી હોય જયરાજસિંહના વાહનને તો પછી અધિકારીઓને જયરાજસિંહ સામે રહેવામાં કોઈ વાંધો નથી ઉપરથી એવું પણ છે કે જયરાજસિંહ સાથે ન રહો તો નુકસાન થાય એવું છે એટલે જયરાજસિંહ સાથે રહેવું એમના માટે કમ્પલશન છે બીજો આ છેલ્લો સવાલ કે તમે એમ કીધું કે જયરાજસિંહ માટે અસ્તિત્વની લડાઈ છે અસ્તિત્વની લડાઈ તમે આક્રમક રીતે જ લડો પણ આમાં આખો આખા અત્યાર સુધીના જે પ્રકરણ થયા છે જેને લઈને આપણે ચર્ચા કરી એમાં એ ક્યાંય બેકફૂટ પર આવ્યા હોય એવું દેખાયું નથી એટલા માટે કે પહેલી એનો જયરાજસિંહનો એક પ્લસ પોઈન્ટ છે એક તો મસલ્સ પાવર જયરાજસિંહ પાસે છે મશીનરી એમની સાથે છે જયરાજસિંહ પાસે પુષ્કળ પૈસા છે અને એના કરતાં પણ સૌથી અગત્યનું એવું છે કે આખા મામલે ગોંડલનો બહુ મોટો વર્ગ જયરાજસિંહ સાથે છે અને એમાં પાટીદાર લોકો એમની સાથે છે કોઈ પટેલને મોટે ભાગે ખેતીવાડી સાથે સંકળાયેલો વર્ગ છે તો એ ખેતીવાડી સાથે સંકળાયેલા વર્ગની ફરિયાદ નથી ને એ જમા બાજુ છે એટલે આપણે એવું કહીએ કે જયરાજસિંહના ડરથી તો બહુ મોટા સમૂહને ન ડર આવી શકાય ઓકે તો પ્રશાંતભાઈ સાથે આ ગોંડલમાં અત્યારે જે કંઈ થઈ રહ્યું છે એને લઈને આપણો પૂરો મુદ્દો સમજ્યો મને એવું લાગે છે કે પૂરેપૂરું ચિત્ર જે કંઈ છેલ્લા સમય દરમિયાન થયું છે તે આ વિડીયોમાં તમને એનું ચિત્ર મળ્યું હશે આ પ્રકારની અમે ચર્ચા કરતા રહીશું નમસ્કાર નમસ્કાર વૈષ્ણવજન તો તેને કહીએ જે જાના